ભારાપરમાં પતિ દ્વારા પત્નીને માર મારવામાં આવ્યો. મળતી માહિતી અનુસાર ગત તારીખ 1/4/2024ના રોજ 5 વાગ્યાના અરસામાં ભીમજી કારા મહેશ્વરીએ તેની પત્ની યશોદાબેન ભીમજી મહેશ્વરી, ઉંમર વર્ષ 41ને માર મારેલ હોય, જેથી તેને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ બનાવને લઈને પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
જશોદાબેન.
ક્યાં રહેવાનું?
ભારાપર.
અને શું બનાવ બન્યો તમારે? કોને માર્યું તમને?
મારા ઘરવાળાને.
શું કારણ મારવાનું?
એ સાહેબ, રોજ દારૂ પીએ, મગજમારી કરે, ઘરની જમીદારી છોડી નાખી ને બધા કાક કાક થઈ ગયા છે. ભારાપર વાળા બધાને કાક કરે.
શું નામ છે એનું?
ભીમજી મહેશ્વરી.
અને કેટલા ટાઈમથી આવું કરે છે? પોલીસ કોઈ એક્શન લઈ છે? કેસ કરીએ તમે?
હા સાહેબ, અમારો કેસ ચાલુ છે ને ભારાપર બધા કટાડી ગયા છે, બધા ભારાપરના.
કોઈ એક્શન લેતો નથી પોલીસ દ્વારા કોઈ?
હા, પોલીસવાળા તો લે છે, પણ એની માં છોડાવી નાખે.
હા, છોડાય.
હા, એની માનો સપોર્ટ છે.
તમારા ઘરમાં કેવો ત્રાસ છે? કેટલા તમારા દીકરા દીકરી છે?
મારી ચાર છોકરી, એક છોકરો.
હા, શું કહીએ? નથી અપનાવતો શું છે?
હે?
શું કહીએ? એ છોકરી માર નાખવાનું કહીએ? શું કહીએ?
હા સાહેબ, મને મારી નાખવાની ધમકી આપે.
શું કહેશો તમે? આગળ કેવા પગલાં ભરશો?
આગળ શું પગલાં ભારી આવી? મારી માને ઘરે તો ન જઈએ, પાછું અહીંયા જવું પડે ને. મારી છોકરી, ચાર ચાર છોકરી, એક છોકરો છે.
એટલે આવી રીતે દારૂ પીને તમને હેરાન કરે તો પોલીસને આગળ કોઈ એક્શન નથી લેતી?
પોલીસ તો એક્શન લઈએ ને થોડી વાર લઈએ ને પાછી મૂકી દે. વહેલા એકવાર પાર્લર હલાવી હતો તો એ માં છોડાવી નાખી. એની મા ને બાપ સપોર્ટ કરે ને અમને કોઈ ધાત નથી દેતા.
તો તમે ચાર દીકરીનું ભરણ પોષણ તમે કરો કે કમાઈ છે તમારા ઘરવાળો?
હા, મારો કામ આવી નથી દેતો ઘરવાળો.
દારૂ પીએ જ છે નકરો?
હા, દારૂ પીએ.
વિદેશ parcel service, Ambika courier, domestic અને ઇન્ટરનેશનલ પાર્સલ સર્વિસ, વિશ્વવ્યાપી પાર્સલ સેવા. વિદેશમાં આપના પ્રિયજન જે સમયસર સૌથી વ્યાજબી કિંમતે પાર્સલો મોકલવા માટે ગુજરાતમાં વિશ્વાસપાત્ર સ્થળ એટલે અંબિકા કુરિયર. અમારી વિશેષતાઓ: પટેલ ચોવીસીના ગામડાઓમાં પિકઅપ અને ડ્રોપ સર્વિસ મળી રહેશે. Kenya duty paid service available. Special વિશ્રાંતિ ભવન, મુંબઈ નેક્સ્ટ ડે ડિલિવરી. વધુ વિગત માટે સંપર્ક અંબિકા કુરિયર.